રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. આજ સવાર સવારમાં વહેલો થોડોક અંધારામાં વી હતો, થોડુંક પાવાનું ઘઉં બાકી રહી ગયા હતા ને, તો અત્યારમાં કરી દીધું પાણી ચાલુ. જો ઓલ પાસે ને આ છેલ્લા આડીમાં એક કેરો પીધેલ હતો, આ ત્રણ ને આ ચોથા કેરામાં જાય છે. જેમાં અહીંયા ચાર કેરા રહ્યા, ચાર ને એક આડ પાંચ, આટલું પાવાનું છે. એટલે કીધું પાઈ દઉં. સવાર સવારમાં લાઇટ આવીને 6:15 ને આગળ આગળ ઝાકર કેવી જો, આટલી આટલી ઝાકર આવેલી છે. સીટે સીટે ઝાંખો ઝાંખો દેખાય. અત્યારમાં હવામાન આવું છે. એન પર બધી આ સિંધાભાઈની વાડી બાજુ સવાર સવારમાં થોડીક ઝાકર હોય છે, પછી તો નથી હોતી, અત્યારમાં થોડીક હોય છે. ને આ ઠંડી મીડિયમ છે, એટલી બધી કાંઈ હતી છે નહીં. સાંજે થોડીક વધારે હતી. સાંજે આમ ગામમાં ગયા હતા ને તો વરતા આવતા ને તો આમ ઠંડી સોટી એવી હતી, વધારે હતી. અત્યારમાં એવી કાંઈ ખાસ છે નહીં, મીડિયમ ઠંડી છે. એટલે સ્વેટર પહેરીને કીધું પાણી વી પાણી વારવા જાજુ બાકી નહોતું, કીધું અત્યારમાં એ કામ કરી નાખું ને શેરાવાનું થાય ત્યાં તો પછી આડું નહીં એમ, પછી એ કામ હું આટલું પી જાય એટલે ઘઉં બધા આપણા પી જાય. ને અત્યારે વાઇડ એંગલ કેમેરામાં હે ને થોડુંક ઓલું દેખાય, આમ એકદમ ચોખ્ખું ન દેખાય. ડેડ કોઈ જો ટાંકામાં ચાલુ કરી દીધો હે ને ભે બે કંઈ દોરો રહ્યો નથી, વી ગયો. મોહન ને તૈયાર થઈને ઊભા, એ હવે બસ આવશે એટલે જાય છે ભણવા. સેટે ઝૂમ કરીને ઝાંખું થઈ જાય. ઓલા આડેમાં વાંધો નતો આવતો, આમાં જ આ રીતે નાકા ધોઈ નાખે છે. ઓલા બે ઓછા, આ બે વધારે ધોવાનું. એ નરિયું રાખી દીધું, નકર તો હાવ ધોવાઈ જાય એમ. એને પછી એમ આવશે ને એમ વધારે પ્યાવરશે થોડુંક. એ ખાઈ લ્યો, પછી માય આવજો ઘડીક, એટલે હું શેરાવી લઉં, કારણ કે વારાફરતી શેરાવવું પડશે. શું પાણી ચાલુ એટલે આટલા સારું તો પાણી બંધ કરાય નહીં, એટલે પછી કીધું વારાફરતી શિરાવી લઈ. એ શિરાઈને વળી પાછી એકાદ નાક વારો આવશે તો હું શિરાઈ આવીશ. એટલે આ ખેતી કામમાં તો આવું જ કરવું પડે, નકર મેર પડે નહીં. એકાદ બધા જમવા બેસીને તો પછી ટાઈમ સિઝનમાં, સિઝન એટલે ગમે એ ખેતીનું કામ મેન કામ હોય એમાં તમે આ રીતે પાણી હાલતું હોય ને કોઈ હમું કરવાનું હોય તો કેરા ને વેરા ને બધું, ત્યારે તમે એકારે જમવા બેહો તો મેર ન પડે. એટલે કીધું એ જમીન આવે ને પછી પાછું હું જમીએ એવું કંઈક કરશું. અને વહેલી સવારની ઠંડીમાં પાણી વારવાની કંઈક કે ને મોજ જ અલગ હોય છે. કારણ કે તમે ઉઠો નહીં ને ત્યાં લગી એમ થાય કે નથી ખેતરમાં જવું, અને ખેતરમાં પછી પાવડો લઈને પાણી વારવા આવીએ ને એટલે પછી મજા આવે. બાકી ઘડીક ઊંઘમાંથી જાગીને રાતે કોઈ લાઇટ આવી તો એમ થાય કે નથી પાણી વારવા જવું, પણ ખેતરમાં વેવીને પાવડો લઈને પછી એમ થાય કે હવે હોવું નથી, હવે આટલું પાણી વારી જ નાખવું. એટલે શિયાળાની ઠંડીમાં પાણી વારવાની મજા એવી આવે. ને બે અમારે ટીટી જાય એવી એવી છે, ટાઈટની લીલામ ઊભી છે ને, એને ટાઈટને કાંઈ નહીં, રાતે પાણી વારતા હોય ને તો એ આયરે જ હોય, આપણી આયરે જ. એને ટાઈટ વાતી કે ન વાતી કાંઈ ખબર નહીં, બાકી હોય ખરી ખેતરમાં ગમે એવી શિયાળાની ટાઈટ હોય ને. હેલો હે ને પાણી આમ ટાંકે ભાટી જાય, ધોરી ધોઈ નાખે એવું. હવે બે ત્રણ કેરા રહ્યા, હમણાં પી જાય. પાણીમાં ઉતરી જો ટીટોડી. એ ટાઈટ ન હોવાતી ગજબની, બાકી અત્યારે અત્યારમાં પાણીમાં ઊભી બોલ છે ને, ઠંડુ નહીં લાગતું. ઓલી એક બારી નીકળી જાય. જીવડા ગોતવા હારું પાણી ઉતરી છે. નજીક જઈશ ને તો પછી ભાગી જઈશ, એટલે નજીક આવતું નથી જવું છે ને. ઠંડી જેવું નામ છે આને. પાણી પીતી જાય ને પાણીમાં રખડે, ઓલી એક બારી નીકળી જાય. હવે જો સુરજ દાદા દેખાણા શેટે શેટે ચાંદા જેવા છે ને, નજીક આવેલા પ્રકાશ પાડે, બાકી શેટેથી તો ચાંદા જેવા જ લાગે.
તો રામ રામ, જય માતાજી બધાને. આપણે સિરાઈ લીધું છે અને જવાનું જ્યાં ઢોરા ફેરી વેરા છે, થોડુંક વારી ને ઠામડા ઉડકવા છે, પછી આપણે વાસદું કરવું છે. આજ મોહન વઈ ગયો ભણવાના, અંજીને આજે રજા છે. અમારે ભાઈમાં વિવાહ છે એટલે આજ છે અંકો અને માંડવો અને ઘણા બિહારો હંધુ આજ છે. અને અમે નવરા થઈને ગામમાં હંધે જઈશું. લગભગ આજે આખો દી ગામમાં ને ગામમાં રહેવાનું થશે ને કાલ જાન આવે એટલે 2 દી સુધી ગામમાં જ જવાનું થશે. ઘઉં વળી આજે પી ગયા, મોહન પપ્પા વહી ગયા હતા સિરાય વગરના, તે ઘઉં પાઈ દીધા થોડાક, એક આટી બાકી હતો ને હવે અત્યારે શીરા વાયા હે ને મેં તો શીરાઈ લીધું છે. ડેડકો હાલે પાણીનો કે થોડુંક પાણી ભેગું થઈ જાય ને થોડુંક ભીરું હોય તો થોડુંક પાવા થાય. હાલ બાજુ અંજીને વારવાનું ચાલુ કરી દીધું. એ અહીંયા ન વારવાનું, લાગઠ વારવાનું, હરખું વારો. હવે ઓલા ઠામડા હાલ લે, હાલો ખોટી ખોટી ડમરી ઉડાડોમાં. લે લે બસ બસ લ્યો, વારી વાયરા હો. એ ઘાણી કરમાં ઊભી રહેવા દે, નકી પહાડ નહીં ખાય. જો જીભડી બારે કાઢે. એ અંદર ફેરવી આને ત્યાં જ બાંધવાનું થાય છે. પગારને ફેરવવાનું હોય, લીમડાને બાંધવાનું. એમાં હાકર હલવા જેલી હોય એટલે અંજીથી નીકળે નહીં. શું હે તારે? શું લે લે, એને હા જીભ સાવે આમ જો, એમ ન સવાય કોઈ દી. જીભડી કાઢે. હા એમ જો, બાસ બાસ, પછી થાકી જાય જો.
બસ ભાઈ બસ.
બાસ લ્યો, થાકી જઈશું પછી. જીભડી કાઢે જો. તમારે જીરી જીભડી કાઢે ને પાડ્યું કાઢે એમ.
બે એક તો ઠેકડા મારે ને પાટો હે ને પાડી હે, જીલી જીલી પાડી હે, નીકળે પાડી.
શ્રીરામ વાહે રહી ગયા જો. ચા ભાગ આવ્યો કે નહીં?
ત્યાં ન ખાલી દૂધ.
તો ઘી ન લીધું?
એ કોઈ લઈ ન દીધું એમને એમ ખાલી દૂધ ને
તો એવું ન હોય કોઈ લઈ ન દીધા, હાથે લઈ લેવાનું હોય.
મોડું થઈ ગયું, લાડ ન કરે.
તે હાથે લઈને ખાઈ લેવાનું હોય. બહેણી કે અમે હાથ લઈને ન રખડતા હોય ઘીની.
મોડું થઈ ગયું, લાડ કરી પછી
લઈ લે.
અત્યારમાં ખોટી લે, શું કરે?
કોણ કોઈ હોટી ન લે, કોઈ નવરું જ ન હોય અત્યારે હુમાં હોટી લેવા. અંજી સાકું દે, સમસી તો આખી વરી જઈશ.
પણ હું કર્યા વગર ન નીકળે એવું.
અંજી જરીક ગેસ લાવો, હાલો હું કરતો ગેસમાં જીગી કરી. હવે ગેસ બંધ છે, ચાલુ કર. મોટો ગેસ ચાલુ કરવાનો એટલે જલ્દી થાય. પૂરું અડાડ તો ખરી લાઇટર. હા, એ રાખી દે માથે. હાલો, ઘી ઊનું કરીને અને દઈ દે એટલે જલ્દી જલ્દી ખાઈ લે.
તો રામ રામ ને જય માતાજી બધાને. સાંજકના જો 5:30 વાગી ગયા અને ભણી ભણીનું વીઆયો હોવ. અને આજ તો જો ઢોરા આવે પાવા દોવા માંડ્યા હે અને લેસન બેસન નતું નહીં એટલે કાંઈ ત્યારે પેલા આવીને વાઢી આવ્યા. અને મારા મમ્મી કારણ કે ગામમાં આપણે લગ્ન ને એવું છે એટલે ગામમાં હતા અને હું મારા પપ્પા જાહેર વાઢી આવ્યા. ને હવે પાછું જવા નહીં છે એટલે ભેંસું જોઈ નાખે એમ, એટલે એવું બધું છે. અહીંયા અંધારું થવા આવ્યું છે. ટબુબેન ને જો અહીં બાંધી દીધા.
તો હા, પડી જજો. આજે સવારમાં બ્લોગ બનાવ્યો હતો ને પાછો અત્યારે બ્લોગમાં કીધું કન્ટિન્યુ કરી. આજે આખો દી વહી ગયા તે ગામમાં ભાઈમાં ભાઈજીના દીકરા ને દીકરીને વિવાહ લગ્ન હે ને, તો અહીંયા બધું આજ તો શું કે આ બધું અંકોનું ને એવું બધું કામકાજ હોય એટલે પછી અમે બધું ભેરું કરવાનું હોય અને બાયું બધી રસોઈનું એવું બધું કરવાનું હોય, કારણ કે મહેમાન મહેમાન જમાડવાનું એવું બધું હાલતું હોય અને બાયુનું કામ એ કરે ને જણનું કામ અમે કરીએ, એવી રીતે નવરા જ નહોતા. મોહન ભણવા ગયો, અંજી ભણવા ગયો, એટલે બ્લોગ કાંઈ આપણે ઉતાર્યો જ નથી. હવે કાલના વિડીયોમાં કદાચ અહીંયા લગ્નનો ઉતારશું ને તો આવશે, બરાબર. બાકી અત્યારે વાડી આવ્યા, જો મોટરસાઇકલ મેલું કયો કા નેણ વાટી અને ભેં દોઈ લઈએ, દોઈને પાછું અહીંયા વારું કરવા પાસે વીયું જવાનું. રસોઈ રાંધવાની નથી, બાય ગામમાં જ છે. એટલે આખો દી ગામમાં કાઢીને આવ્યા,
થાકી ગયા. રાત પાછામાં એક સાંજે ગણે બેહતા હોય ને તો સવારે પેલા ગણે બેહારે, પછી માંડવો રોપે, પછી અંઘોળ દે, એટલે એમાં આ બપોર સડી ગયા.
એવું થાય.
પછી એના પાછા મામેરા વાળા આવે ને પછી એને હંધાઈને જમવા દીધું. અમે 2-2:30 વાગે ખાવા મીડ્યું. ખાય ને તરત આ પછી મામેરા વાળા કે અમારે મામેરું ભરું, વળી એ પીરું થઈ જાય. અત્યારે નવરા થઈને અત્યારે રહ્યા, એ હંધાઈને ચા પાણી પાયા.
અહીંયા જઈ બધું શૂટિંગ કરીને તમને બતાવી તો કામ કોણ કરે, એટલે બધા કામ કરતા એટલે પછી અમે શૂટિંગ કરી તો ન સારું લાગે ને, બધા કામ કરતા આપણે કામ કરવું પડે.
શૂટિંગમાં નવરા જ નતા કોઈ, ન સારું લાગે. કામ નવરા હોય આપણે અહીંયા એટલું કામ હોય અને આપણે આમ વિડીયો ઉતારે કિસ્સા કામ કરવા વિડીયો ઉતારવા આવ્યા,
એટલે એમ નથી ઉતાર્યો લ્યો બ્લોગ.
નવરા જ નતા બે હતા ને તો એ જણનું કામ હોય ને અમારે બાયુનું કામ હોય ને એમ નવરા નતા.
હા,
અત્યારે ભેંસ દોઈ જો વાસીદું પીળું વાસીદું નાખવાનું છે. બસ કાલ સવારમાં પાછું ગામમાં જવાનું થાય છે એટલે કીધું હા એટલું ઘણું છે.
હમણાં એવી બગડા સેટ જ આવશે કામ, વિડીયોનો ટાઈમ નહીં રહે એવું થશે.